નમસ્કાર મિત્રો, Sheela's Knowledge Kornerમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આજના વિડીયોમાં જોશું કે ગ્રોથ ચાર્ટ એટલે કે વૃદ્ધિ આલેખ વિશે. તો આપણે જીરોથી પાંચ વર્ષના બાળકો એટલે કે જન્મથી પાંચ વર્ષના બાળકોની વૃદ્ધિ ઉપર દેખરેખ રાખવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આ ઉંમરમાં જે બાળકનો વિકાસ થાય છે તે ખૂબ જ અગત્યનો છે. આ એનો પાયો છે. એટલે બાળકનો જે શારીરિક વિકાસ છે એ બરાબર થતો હોય તો માનસિક અને બૌદ્ધિક વિકાસ પણ સારી રીતે થશે. એટલે બાળક તંદુરસ્ત હોવું જોઈએ. એટલા માટે આપણે વૃદ્ધિ છે એના વિશે ચર્ચા કરીશું. તો વૃદ્ધિ એટલે શું? એટલે બાળકના ઉંમર પ્રમાણે વજન, ઊંચાઈ અને માથાનો ઘેરાવો વધે એને વૃદ્ધિ કહેવાય. સાદી ભાષામાં કહીએ આપણે તો બાળકના કપડાં ટૂંકા થવા માંડે તો આપણે કહીએ કે બાળક મોટું થાય છે, એને વૃદ્ધિ કહેવાય છે. તો આપણે આજે ગ્રોથ ચાર્ટની મદદથી જાણીશું કે બાળકની વૃદ્ધિ ઉપર કેવી રીતે દેખરેખ રાખી શકાય છે. તમે ઘરે પણ આ રીતે તમે ટ્રાય કરીને જોજો કે તમારું બાળક કઈ રીતે વધે છે. અને હવે તો બધા અવેર થઈ ગયા છે એના બાળકના સ્વાસ્થ્ય માટે અને હેલ્થ માટે, તેથી આ બહુ ઇઝી છે. તો ચાલો આજના વિડીયોમાં આપણે વૃદ્ધિ આલેખ વિશે ચર્ચા કરીશું. મિત્રો, તમે મારો વિડીયો તો જોઈ રહ્યા છો, પરંતુ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ છો. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. જે આ ચેનલમાં પહેલી વખત આવ્યા છો એ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મારો આ વિડીયો છે એ છેલ્લે સુધી જોવા માટે વિનંતી છે, જેથી આપને વૃદ્ધિ અંગેની અને વૃદ્ધિ આલેખ વિશેની તમામ માહિતી મળી શકે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ છીએ કે બાળકનો ગ્રોથ ચાર્ટ એટલે કે વૃદ્ધિ આલેખ. તો બધા પાસે મમતા કાર્ડ તો હશે જ. હવે બાળકને આપણે રસીકરણ કરાવતા હોય અથવા તો માતા જ્યારે સગર્ભાવસ્થામાં હોય ત્યારે મમતા કાર્ડ છે એણે જે ટીટીના ઇન્જેક્શન એટલે કે ધનુર વિરોધી રસીના ઇન્જેક્શન દીધા હોય ત્યારે માતા અને બાળકનું એક હેલ્થ કાર્ડ આપવામાં આવે છે, એને મમતા કાર્ડ કહેવાય છે. તો આ મમતા કાર્ડ છે એની અંદર બાળકના જન્મથી ત્રણ વર્ષ સુધીની વૃદ્ધિ ઉપર દેખરેખ રાખી શકાય એવો એક ચાર્ટ આપવામાં આવેલો છે. તો હું તમને અત્યારે બતાવું છું કે એમાં આવો ચાર્ટ હોય છે. બોયઝ માટે બ્લુ કલર હોય છે અને ગર્લ્સ માટે ગુલાબી કલરનો હોય છે. આ રીતે તમારા મમતા કાર્ડમાં હશે. હવે તમારા નજીકની આંગણવાડી કેન્દ્ર હશે તો એની અંદર આવી રીતે ગ્રોથ ચાર્ટ આપવામાં આવે આવે છે. હવે આ ગ્રોથ ચાર્ટ છે એ જન્મથી પાંચ વર્ષ સુધીના બાળકનો હોય છે, આંગણવાડીમાં હોય છે અને બોયઝ માટે હોય છે.
બ્લુ કલરનો હોય છે, બરાબર છે? અને ગર્લ્સ માટે પિંક કલરનો હોય છે. હવે આપણે મમતા કાર્ડની અંદર જે છે એની અંદર આપણે જોઈએ તો હવે આપણે જન્મથી બાળકનું વજન કરીએ છીએ, બરાબર છે? તો હવે આજે બતાવ્યું છે નીચે એ ઉંમર બતાવી છે, એટલે જન્મ ધારો કે કોઈ બાળકનો જન્મ છે એ ડિસેમ્બરમાં થાય છે, બરાબર છે? તો અહીં આપણે ડિસેમ્બર લખશું, ડિસેમ્બર બે હજાર ચોવીસ, પછી જાન્યુઆરી બે હજાર પચીસ, એ રીતે આપણે આ બાર મહિનાના ખાના ભરી લેશું. એક વર્ષ, પછી આ બે વર્ષ છે ને આ ત્રણ વર્ષ છે, એ બધા ખાના ભરવાના છે. હવે જ્યારે બાળકનું તમે વજન કરો કે જન્મ સમયે બાળકનું વજન ત્રણ કિલો છે, તો નીચે ત્રણ કિલો લખવાનું છે. તો ત્રણ કિલોમાં ક્યાં આવશે બાળકનું વજન? તો આપણે અહીં વજન આપ્યું છે, તો આ ત્રણ કિલોની લાઈન છે, બરાબર છે? એમાં વચ્ચે આપણે ટપકું કરવાનું છે, એટલે ખબર પડે કે બાળકનું ત્રણ કિલો વજન છે. પછી બાળકનું વજન દર મહિને પાંચસોથી છસો ગ્રામ વધે છે, એટલે આપણે બીજા મહિનામાં બાજુમાં કરશું તો એનું વજન સાડા ત્રણ કિલો થશે, એટલે આપણે સાડા ત્રણ કિલો આપ્યું છે. એમાં નાની રેખા આપી છે એ પાંચસો ગ્રામની આપી છે ને બાકી કિલો કિલો આપ્યું છે. તો સાડા ત્રણ કિલો થશે એટલે અહીંયા આવશે, એટલે તમારું બાળક તંદુરસ્ત છે. હવે આ જે લાઈન બતાવે છે ને, તો આ ગ્રીન લાઈન છે, એટલે કે લીલી લાઈન છે. આ લાઈન છે એ તંદુરસ્ત બાળક બતાવે છે. પછી આ પીળી લાઈન છે એ ગંભીર બતાવે છે, એટલે બાળકને કોઈ પૂરતું પોષણ મળતું નથી અને એનું વજન બરાબર વધતું નથી. અને આ રેડ લાઈન છે એમાં જો તમારું બાળક હોય તો ગંભીર, અતિ ગંભીર બાળક છે અને એ કુપોષિત છે અને વધારે સારવારની વધારે દેખરેખની જરૂર છે. એટલે આ રીતે તમે આમાં વજન ભરશો તો તમને ખબર પડશે કે તમારું બાળક છે એ કઈ રીતે વધે છે અને એની વૃદ્ધિ બરાબર થઈ છે કે નહીં, બરાબર છે? હવે દર મહિને આ રીતે આપણે એનું વજન કરીએ. પછી એક તમને બતાવું તો અહીં ઉપર આપ્યું છે કે આ છે વૃદ્ધિ રેખા છે. તો આ પોઈન્ટ છે, તમે એક મહિને કરો, બીજે મહિને, ત્રીજે મહિને, પછી એને જોઈન્ટ કરવાનું છે, એને વૃદ્ધિ રેખા કહેવાય છે, બરાબર? તો આ લાઈન છે એ ઉપર તરફ જતી હોય તો તમારે સમજવું કે બાળકનો વૃદ્ધિ બરાબર થાય છે. પણ આ રીતે જો સ્ટ્રેટ હોય, આ સીધી લાઈન હોય અને બાળકનું વજન ના વધતું, તો તમારે સમજવું કે બાળકને કોઈ બીમારી છે, એના પેટમાં જીવડા છે, પૂરતું પોષણ મળતું નથી અને એની ઉપર ધ્યાન રાખવાની જરૂર છે. પછી એક આ રેખા આવી રીતે છે, આમ વધીને પછી આમ વજન ઘટતું જાય છે, આવી રીતે થોડું થોડું ઘટતું જાય છે અને રેડ ઝોનમાં આવી જાય છે. તો સમજવું કે બાળકને ડૉક્ટરને બતાવવાની જરૂર છે, એને પોષણ પણ મળતું નથી, કોઈ બીમારી છે અને બાળક બરાબર ખાતું નથી. એટલે આ વસ્તુ તમે ધ્યાન રાખશો તો તમને ખબર પડશે કે તમારું બાળક તંદુરસ્ત છે. એટલે આ ગ્રીન લાઇનની અંદર આવે તો સમજવું કે તમારું બાળક નોર્મલ એટલે કે તંદુરસ્ત છે. આની અંદર આવે પીળામાં આવે તો સમજવું કે બાળક ગંભીર છે, એટલે કુપોષણની શરૂઆત થઈ છે આને, બરાબર? આની ઉપર થોડુંક ધ્યાન આપવામાં આવે તો બાળક છે આ યલોમાંથી ઉપર ગ્રીનમાં આવી જશે, પીળામાંથી લીલામાં આવી જશે.
અને લાલમાં જે બાળક હશે રેડ ઝોનમાં તો અતિ ગંભીર છે, એને કોઈ પણ બીમારી લાગુ પડી ગઈ છે, અથવા તો તમે જે ખોરાક આપો છો એ સાતમા મહિને ખોરાકની શરૂઆત ના કરી હોય તો પણ એવું થાય છે અને બાળકને બરાબર પોષણ મળતું નથી. એટલે આ ખતરાની નિશાન છે. આ જો રેડ ઝોનમાં બાળક હોય તો વારંવાર બીમાર પડે છે, કારણ કે એની ઇમ્યુનિટી ઘટી જાય છે, એટલે વારંવાર બીમાર પડે છે અને વજન ધીમે ધીમે ઘટતું જાય છે. એટલે આ ખૂબ જ ગંભીર વસ્તુ છે. એટલે આ તમે બાળકના વિકાસ માટે અને વૃદ્ધિ માટે આ ચાર્ટની મદદથી તમે બાળકની વૃદ્ધિ ઉપર દેખરેખ રાખી શકો છો. હવે આ સાવ સહેલું છે, અઘરું નથી જરાય. તમે આ માટે આશા કે આંગણવાડી કાર્યકર કે ગમે એને પૂછશો તો તમને થોડું સમજાવશે. અમે તમને બધી વાત કહી દીધી છે. હવે તમારા બાળક છે એનું દર મહિને તમે વજન કરાવજો, એટલે તમને ખબર પડે કે બાળક છે એ તમારું કેવી રીતે વૃદ્ધિ કરે છે. હવે આપણે જોઈએ કે બાળકને ઉપરી આહાર સાતમા મહિને શરૂ કરવામાં ના આવે તો બાળક છે એને પૂરતું પોષણ મળતું ના હોય, અથવા જો જન્મે ત્યારે બાળકનું વજન અઢી કિલો અથવા તેની ઓછું હોય તો અઢી કિલો હોય એનો અર્થ એમ છે કે બાળક છે એ યલોમાં આવે છે, બરાબર રેડ લાઇનથી થોડુંક નીચે છે, એ થોડુંક જ ઉપર છે અને રેડ લાઇનની બાજુમાં છે, એટલે બોર્ડર ઉપર છે. એટલે જો એની ઉપર થોડુંક ધ્યાન નહીં આપવામાં આવે તો પછી રેડ ઝોનમાં જ જતું રહેશે. એટલે અઢી કિલોનું બાળક જન્મે તો એની ઉપર ધ્યાન આપવાનું છે. માતા એનું પોતાનું દૂધ અથવા તો ફોર્મ્યુલા દૂધ આપતા હોય તો એ, અને બીમાર ના પડે એના માટે ખૂબ જ ધ્યાન રાખવાનું છે. અને આ રીતે કરશો તો તમારું બાળક તંદુરસ્ત રહેશે. તો મારો આજનો વિડીયો આપને કેવો લાગ્યો છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવશો, તેમજ વિડીયો લાઈક અને શેર કરશો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતો. આભાર. ત્યારે હું રજા લઉં છું. બાય.